થાય છે જો એને છે ને એટલે જો આવું.
એ નાયો નથી ને એટલે.
તો ફેમિલી અત્યારે ફાઇનલી વાગી ગયા છે અત્યારે સાડા પાંચ ને આપણે આવી ગયા છે લોટેશ્વર મહાદેવ.
અરે બોલ કોલ ના
તો જો કાલે રાખડી બાંધી દીધી બેન. તો બોલો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજામાં જશો ફેમિલી? તો પહેલાં તો તમને બધાને ગુડ મોર્નિંગ ને ફરી એક આપણા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે ફેમિલી. અને અત્યારે વાગી ગયા છે અગિયાર, પણ વાતાવરણ કંઈક આવું બેકારનું થઈ ગયું છે હાવ. ને આપણે જો જેવા તેવા તૈયાર થઈ ગયા છે ને આજે છે રક્ષાબંધન. તો જો કાલે રાખડી બાંધી દીધી બેન, તો કાલની રાખડી છે આ બધી બાંધેલી બરોબર. અને હજી કહે છે બધા બપોર સુધી તો કરણ છે એવું છે ને પછી બધા રાખડી બાંધો ને એવું કંઈક છે. તો હજી બેનની આવવાના છે, પણ આપણે જે કાલને બાંધેલી છે. તો પહેલાં તો મારે છે ને બુલેટનું સાયલેન્સર ફિટ કરવા જવાનું છે ફેમિલી. તો પહેલાં દુકાને જાઉં, પછી નહીં પહેલાં ઘરેથી સાયલેન્સર લેતો જાઉં અને પછી પહેલાં ફિટિંગ કરાવી આમ તો સાયલેન્સર, પછી પાછો ઘરે આવું, પછી જમી લઉં અને પછી દુકાને આવી. આજે વહેલા આવી ગયા હતા એટલા માટે, આજે રજા જેવું જ હતું એટલે. તો કંઈ નહીં ફેમિલી, બન્યા રહેજો આપણા બ્લોગમાં. તો દોસ્તો જો અત્યારે વાગી ગયા હતા સાડા બાર ને આપણે અત્યારે સાયલેન્સર ફિટ કરાવવું છે. તો જો આ સાયલેન્સર રાતે મેં બાર વાગે કલર કર્યો છે, આખું નવું કરી નાખ્યું છે કમ્પ્લીટ. મેં જો ભાઈ મફતની સોડા લઈ આવ્યા ને અને હું છે સાયલેન્સર ફિટ કરાવવું છે. તો હું કહું આજે તહેવાર છે એટલે હું ફિટિંગ ફિટિંગ કરાવી નાખીને કંઈક અવાજ બવાજ ફાયરિંગ આવે એટલા માટે. તો ભાઈ ક્યારે કરી દેશો ફિટ? ફિટ નહીં હવે શું વાર છે હવે? તો આપણે હવે ફિટિંગ કરાવી નાખીએ ને ઘડીક ફ્રી હતું તો હું કહું આડી સાવી ઊભી સાવી ભરતા હતા આપણે, તો એટલી ભરી દીધી છે આપણે એટલી આવડી એટલી. ને હું કહું થોડીક વાર હતી ક્યારે તો જો બુલેટ પડ્યું છે સામે. અને હવે હું કહું સાયલેન્સર બાયલેન્સર ફિટ કરાવી લઈ અને પછી ક્યાંક જવું બહાર તો જાય. તો બના રહેજો આપણા બ્લોગમાં.
નહીં કરજો. અરે બોલ કોલ ના.
તો દોસ્તો જો આપણે સાયલેન્સર ફિટ કરી નાખ્યું છે ને આપણે આટો મારીને એ છે, ઘડીકમાં તો મેલું થઈ ગયું, ધૂળ ધૂળ ઉડી ગઈ. જો અહીંથી ફિટિંગ કરી નાખ્યું છે કમ્પ્લીટ ને આપણે જૂનું સાયલેન્સર કાઢી નાખ્યું છે. હવે એને લઈને ઘેરે જવાનું છે ને આટો પણ મારી લીધો. હું કહું કે કેવો અવાજ આવે પણ ચેક કરી લીધો, મસ્તીનો અવાજ હતો. પણ આમ માથું દુખવા માંડ્યું ઘડીકમાં તો હજી એકવાર ચડાવ્યો જાય તો આપણે કેટલા દી હાંકવાનું છે. તો હવે આને ધોવરાવી પડશે પહેલાં, તો ગારો બારો જામી ગયો છે ને પછી બહાર બહાર જઈ. તો હવે આને છે ને આને લઈને જો આવડો છે ને ઘેર મૂકી આવી. આ તો ફિટિંગ થઈ ગયું છે હવે. તો પહેલાં તો ભૂખ લાગી છે, એક વાગી ગયેલું, તો પહેલાં તો ખાઈ આવીએ આપણે ને પછી પાછા ધોવા જઈ ગાડી. અને કાં તો ધોવરાવા જાવું છે, કાં ધોવાનું તો ક્યાં હવે કાંઈ નક્કી નથી. અત્યારે આજે રજા હશે લગભગ બધું બને છે, ઘરે ફુવારો મારી દેવો લાગશે. તો તો દોસ્તો જો આવી ગયા છે દુકાને, તો દુકાને આવી ગયા છે તો હવે કરી નાખીએ પંખો શરૂ. અને આ જો તડકો કેટલો પડ્યો છે બહાર. તો કાંઈ નહીં ફેમિલી, બન્યા રહેજો બ્લોગમાં ને મારે પાછું હું કહું હાલના પછી જવાનું છે બહાર, ક્યારે આપણે બ્લોગ બનાવશું. તો ટાટા અત્યારે.
તો જો ઘડીક ગરમીને આવી ગયા હતા ધાબા પર ને આવી ગયા હતા, ચાર વાગી ગયા છે એટલે ચા કોફી પીવા માટે. તો અહીંયા ઓલા ભાઈ ઈટું નાખે છે અહીંયા બધી. તો મેં કીધું જો આવ્યો તો કેટલી નાખી, હું હજી તો આ બધું સણવાનું બાકી છે, હજી તો જાજી નાખવી પડશે. એ હા આવો. તો જો હેઠે બોલાવે છે, થઈ ગઈ લાગે તો મારા મમ્મી હાથ પાડે છે. તો બા કહેવાય આપણે ગુજરાતીમાં, આપણે બહુ ઓલામાં નથી બોલતા. તો કાંઈ નહીં, જા હાલો બોલાવે છે બા તો ઘરે ચા પાણી પી આવી અને પછી પાછા નીકળીએ દુકાને. ને અત્યારે તડકો બહુ લાગે છે અમે ત્યાં. તો ફેમિલી અત્યારે ફાઇનલી વાગી ગયા છે અત્યારે સાડા પાંચ ને આપણે આવી ગયા હતા લોટેશ્વર મહાદેવના મંદિરે દર્શન કરવા માટે. તો દર્શન તો કરી લીધા છે, પણ હવે અત્યારે તો આમાંથી જવાનું છે આપણે જ્યાં લોકેશન છે ને આપણું બેસ્ટ, ત્યાં આપણે જો પાણીમાં હાલવાનું થાય વિકા. હવે ગારામાં બૂટ બૂટ પલળશે એવું લાગશે, પણ કાંઈ વાંધો નહીં. હવે અહીંથી આવ્યા છે તો આપણે દર વખતે જવાનું હોય એટલે આપણે શું છે બેસ્ટ લોકેશન છે, ત્યાં જ રીલ્સ બનાવવાનું છે. તો હાલો તમને અહીંયા લઈ જાઉં અને તમે જોયેલું જ છે અને છતાંય પણ તો બન્યા રહેજો બ્લોગમાં એટલે તમને આગળ ખબર પડશે. અને હજી તો વાગી ગયા પાંચ, પણ આજે થોડુંક વહેલા આવી ગયા હતા કારણ કે મારે થોડુંક કામ હતું, બહાર બીજાના ઘરે જવાનું હતું, હગાવાલાના ઘરે. તો હું ત્યાં જતો અને અહીં જતો એટલે હું થોડોક ટાઈમ વધારે થોડોક હોય તો વાંધો નહીં. આજે અમે રજા જેવું જ હતું. આજે કંઈ આપણે સવારમાં દુકાન હતા પણ ઘડીક ઘડીક હતા, પછી પાછા બહાર જવાનું હતું એવું બધું હતું. એટલે એમ થયું જો અમારો વીકો તો પહેલાં થોડો મળ્યો ત્યાં ધીમે હાલે હું ઉતારશે તારે અગિયારમાં. હવે અત્યારે આ લોકેશન હો આપણે કાલે ગયા વખતે ઉતારીને તે દિવસે આવતા સોમવારે. તો ફેમિલી જો આવતા સોમવારે આવ્યા હતા અને આજે પણ આવ્યા છે. તો ફેમિલી બન્યા રહેજો આપણા બ્લોગમાં. તો દોસ્તો અમે અત્યારમાં રીલ શૂટ કરી છે. જો અહીંયા તો અમે બે જ આવ્યા હતા, તો અહીંયા આવ્યા તો કેટલા બધા સેલિબ્રિટી અમને કેટલા બધા મિત્રો મળી ગયા. બતાવો તમને. જો એક તો ભાગે દોડતો, જો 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 દોડ્યો જો દોડ્યો, એ પડતો નહીં લા. જો અહીંયા તો કેટલા બધા છે.
આયા છે શાક.
જો આ જો આ જો હાથ ઊંચો કરે છે ભાઈ, કે જો આ બધા જો આપણા મિત્ર બધા સબસ્ક્રાઈબર બધા અમે બધા રીલ બીલ બનાવતા હતા તો મજા આવી ગઈ. આ જો પાછળ પાછળ હંતાય છે જો એને છે ને એટલે જો આવું કેમ કે આ એ ભાઈ મસ્તી કરો માં જો ખોટી એવી કાંઈ એલા.
એ નાયો નથી ને એટલે.
તો દોસ્તો અમે ફેમિલી જો અત્યારે રીલ બિલ બનાવતા હતા ને લોકેશન સારું છે એટલે આવી રીતે નીચે મસ્તીનું હોય તો અમે કંઈક આવી રીતે દોડતા દોડતા આવતા હતા ને એવી રીતે વીડિયો બનાવ્યા છે. ઘણો બધો મસ્તીનો રીલ બનાવી છે અને બેસ્ટ લોકેશન છે. તો મેં પહેલાં જ બ્લોગમાં મૂક્યું હતું કેમ કે અમારે લોકેશન સારું હોય અત્યારમાં, પણ આ થોડુંક વરસાદ જેવું છે એટલે વાતાવરણમાં. હા વીએ વીએ કામ કરજો, વીએ વીએ શું કરતો હતો વીએ? જો આ બધા છે ને શું કરતો હતો વીએ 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 એટલે શરમાઈ ગયું. તો દર વખતે બ્લોગમાં હોય આપણે ગમે ત્યારે ભાળી જાય એટલે આવે. જો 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 પાછળ પાછળ આવે જો. કેમ એલા શરમ લાગે તને? હે તો શરમાઈ જાય છોકરીની જેમ. જો એલા પડતો નહીં એલા. તો જો અમે બધા દર વખતે અમે બધા અહીંયા હોય ને મજા આવે એટલે સોમવાર છે અને જે રક્ષાબંધન પણ છે તો અમારે વિવેક ભાઈ તો તૈયાર થઈ ગયા છે કે આવી રીતે. ઓહો એ વાહ ફોર્મલ જોડીને વાહ તારો લટકો કોમેડી મેન છે ઈ. તો અમે બધા રીલ બિલ શૂટ કરીને પછી થંબનેલ માટે ફોટો પાડી લઈએ અને પછી નીકળીએ, બરોબર? તો બનાવજો બ્લોગમાં ને હજી તો વાર લાગશે. હા બોલો. <laughs> તો ફેમિલી જો અત્યારે વાગી ગયા છે સાડા નવ અને હવે જવું છે ઘરે. તમે વિચારતા હશો ને કે કપડાં કેમ બદલાઈ નાખ્યા, પણ એમાં હતું કે ફેમિલી કપડાં પછી ઓલા મેલા થઈ ગયા હતા અને ઓલામાં અહીંયા આપણા નદીએ ગયા હતા તો ભીના પગ ને બેગ ને બધું થયું હતું, એટલે પછી અમે સેવા તો સાટા ખરી ગયા હતા. એટલે મેં કીધું કાંઈ નહીં હાલ ને હું કપડાં બદલી નાખી. એટલે પછી જો આ નોર્મલ ટી શર્ટ પહેરીને આવી ગયા હતા. અને અત્યારે હવે દુકાને ક્યારે ના આવી ગયો હતો, પછી કામ હતું થોડુંક ને આજે હતું રક્ષાબંધન. તો જો રાખડી કેટલી બધી આવી, જો કેટલી બધી રાખડી છે, લાડ બધી રાખડી, જો લાડ બધી રાખડી બાંધી દીધી છે બધી બહેનોએ. તો એવું હતું રક્ષાબંધન હતું. અને હવે આપણે સાડા નવ થઈ ગયા છે, હવે થાકી ગયા છે હાવ, તો અમારે જવું છે ઘરે. તો ફેમિલી આપણી ચેનલ પર ન હોય તો ખાસ કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરતા જજો અને બેલ આઇકનને પ્રેસ કરજો, વીડિયો લાઈક કરજો અને બધાને રક્ષાબંધનની હાર્દિક શુભકામના. તો મળશું આવા નવા બ્લોગમાં, તો પ્લીઝ સપોર્ટ કરતા રહેજો. તો અત્યારે બસ એટલું, મળીએ નેક્સ્ટ બ્લોગમાં. તો જય શ્રી રામ ને બાય બાય.